શહેરમાં શૂટ થયેલી જલસો મૂવીની સ્ટાર કાસ્ટ મૂવી પ્રમોશન માટે સુરત શહેરના રૂંગટા થિયેટર ખાતે પહોંચી હતી અને પોતાના દર્શકો સાથે મળીને આ જલસો મૂવી બાબતે ચર્ચા કરવામાં આવી હતી. નમસ્કાર, હાલ તેરમી જૂનના રોજ જલસો મૂવીની જે આપણે વાત કરીએ તો જલસો મૂવીની શૂટિંગ છે એ સુરતમાં થઈ હતી ને અગાઉ પણ આપણે આ શૂટિંગની ચર્ચા અને વાતચીત જે હતી એ આપણે શૂટિંગના સ્થળ પર કરી હતી ને હવે આ જે છે પિક્ચર જે જે લોન્ચ થઈ ગઈ છે, શૂટિંગનો સમય ને અત્યારનો સમય કેટલી એક્સાઇટમેન્ટ ક્યાંથી વધીને ક્યાં સુધી આજ સુધી પહોંચી છે. આ આપણી સાથે કલાકારો મોજૂદ છે, એમની સાથે વાત કરશું. શું કહેશો, આજે તમે સુરતમાં પધાર્યા છો, શૂટિંગ સુરતમાં થઈ છે, કેવું એક્સાઇટમેન્ટ લેવલ ત્યાંથી ને અત્યાર સુધીનો કેવો રહ્યો?
અ, ખૂબ જ એક્સાઇટેડ છે અમે લોકો. અમારી ફિલ્મ રિલીઝ થઈ ગઈ છે અને મસ્ત રિસ્પોન્સ મળી રહ્યો છે. ગઈકાલે મેં અમદાવાદ અને મુંબઈના શોઝ જોયા હતા. Most of the shows were housefull અને ઘણા બધા ડીએમ્સ અને બધું અમને આવી રહ્યું છે કે લોકોને ફિલ્મ જોવાની ખૂબ જ મજા આવી રહી છે. આજે અમે સુરત આવ્યા છે અને સુરતની જે ઓડિયન્સ છે અહીંયા, એ લોકોનો પણ ઉત્સાહ અમને દેખાઈ રહ્યો છે. So I hope the film does really well અને અમારું કામ લોકોને બહુ જ ગમે.
શું કહેશો કે તમે ઘણી બધી ફિલ્મ્સ કરી છે, ઇવન ઘણા બધા એવા સોંગ છે, બોલિવૂડ છે, તો હવે આ ગુજરાતી મૂવીનો જે ક્રેઝ છે એ ધીમે ધીમે બહુ અપવર્ડ જઈ રહ્યું છે ને જ્યારે તમે આવા લીડ કરતા હો છો યંગસ્ટર, તો કેવો ફ્યુચર શું જોવો છો જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી?
ફ્યુચર જોયું એટલે જ તો અહીંયા અમે પગલું ભર્યું અને બહુ સારી ફિલ્મો બનવા માંડી છે. અ, કેટલા સારા મેકર્સ આવી ગયા છે. અ, હવે ગુજરાત પાસે સારા ઇક્વિપમેન્ટ્સ છે, અ, સારા લોકેશન છે, સારા એક્ટર્સ તો ઓલવેઝ હતા. હું હંમેશાથી બચપનથી ને ગુજરાતી અને મરાઠી થિયેટર એક્ટર્સનો બહુ મોટો ફેન રહ્યો છું, એટલે મને ગુજરાતના અને મરાઠી એક્ટર્સને મને એનાથી ઉપર મને કાંઈ લાગતું જ નહોતું કે આ બોલિવૂડ પાસે આ બધું નથી યાર, જે આપણી પાસે છે ને. અને હું કેટલો લકી છું કે જ્યારે હું એક્ટર નહોતો ત્યારે હું માનતો કે યાર, આ લોકો તો ટોપ એક્ટર્સ છે, અને પછી એવા ટોપ એક્ટર સાથે હવે મને કામ કરવા મળ્યું ગુજરાતમાં, તો બહુ લકી માનું છું પોતાને. આ ફિલ્મ સાથે મારું, રડો નહીં યાર, રડો નહીં. હેમાંગભાઈએ મને પૈસા આપેલા આ બધું કે.
ઓકે, ઘણી બધી મસ્તીઓ સાથે સુરતમાં જે આ છે ને શૂટિંગ થઈ છે, સુરત એક ટેક્સટાઇલ હબ છે, ડાયમંડ છે અને હવે એક ફિલ્મ સિટી તરીકે પણ ઓળખાય ભવિષ્યમાં, તમે શું કહેશો?
હું સુરતનો જ છું એ ખબર છે ને? I am from Surat, I was from Surat. પણ એક વાત કહું, સુરત તો નંબર વન સિટી છે જ અને રહેશે જ. હા, એક હું ગવર્મેન્ટને એટલી રિક્વેસ્ટ કરું કે તમે જે અત્યારે કીધું કે સુરત ફિલ્મનો હબ બને, તો એના માટે મદદ કરે સુરતને. એન્ડ I નો કે અ, સંઘવી સાહેબ છે, સી આર સાહેબ છે, કંઈ ને કંઈ થશે. પણ આ ફિલ્મમાં છે ને મારી ઉંમર આ બધા કરતાં નાની છે. આ લોકોએ મને એટલો હેરાન કર્યો છે આખી ફિલ્મમાં. એટલે હું છે ને એકચ્યુઅલી પોલીસ કમ્પ્લેન કરવાનો હતો. એક નામીચંદજી કરીને એક ભાઈ છે, તો એમના બંગલામાં અમે શૂટિંગ કર્યું. હું છે ને ગભરાઈને એમના રૂમમાં ભાગી જતો હતો. આ બધા આમાં સૌથી આરામ કર્યો, વધારે હેરાન કર્યો મને. અને આ મુરલી મનોહર જોશીએ આણે બહુ જ હેરાન કર્યો છે મને. આ બિચારા બે બહુ સારા છે, પણ મને પણ ફિલ્મમાં મને બહુ મજા આવી. આ લોકો જોડે કામ કરવાની મને બહુ મજા આવી.
શું એક્સપેક્ટેશન છે જલસો, એનું શું ટાઇટલ આ જલસો રાખવામાં આવ્યું છે, સ્ટોરી શું રહેશે? લોકો જોશે તો ખરા, પણ તમે શું કહેશો?
સ્ટોરી શું કામ કહું? પૈસા ખર્ચીને આવો છો
એક્સાઇટમેન્ટ કેવી છે કે કેવી જશે ને શું
નથી, અમારા કરતાં ઓડિયન્સનું એક્સાઇટમેન્ટ જુઓ, કેવું લાગે તમને? હા, જલસામાં છે બધા એકદમ જ.
ઓકે, તો હવે જેમના ત્યાં શૂટિંગ થઈ છે જેમના ત્યાં શૂટિંગ થઈ છે એમની સાથે વાત કરશું. जी नेमीचंद जी, आपके यहाँ पे शूटिंग हुई है, आपके प्रांगण में, आपकी प्रॉपर्टी पर, कैसा अनुभव होता है कि कोई अपनी जगह एक ऐतिहासिक जगह बने?
नहीं, ये शूटिंग हुआ था, बहुत लोग ये जो आए थे, ये ये सब लोग ऐसे हुआ कि हम इतने वर्ल्ड में घूमे हैं, लेकिन जो जलसा हमने जो बंगले पे शूटिंग का किया था वो अभी तक नहीं किया है। तो इनका बहुत हमारे साथ में ऐसा प्रेम परिवार के जैसा हो गया था। पंद्रह दिन हमारे रुके थे और बहुत ही अच्छी मूवी बनेगी और मैंने ट्रेलर भी देखा है और सभी सभी का साथ में हमारा आनंद के साथ में जलसो करेंगे हम सब।